તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એકદમ ઝટપટ બનતું અને સ્વાદમાં સરસ લાગતું એવું કેપ્સિકમ બટાકાનું શાક. તો ચાલો જોઈએ તેની રેસિપી. અહીંયા મેં ચાર નંગ જેટલા કેપ્સિકમ અને એક મોટું બટાકું લીધું છે. પહેલાં આપણે કેપ્સિકમ અને બટાકાને વ્યવસ્થિત રીતે સ્વચ્છ પાણી વડે ધોઈ લઈશું. ત્યારબાદ કેપ્સિકમ મરચાંની અંદર રહેલા બીજને કાઢી દઈ તેના મધ્યમ ટુકડા કરી લઈશું. કેપ્સિકમ સમારાઈ ગયા બાદ એક બટાકાની છાલ ઉતારી તેના પણ વ્યવસ્થિત રીતે પાતળા કટકા કરી લઈશું. તો આપણા કેપ્સિકમ અને બટાકા બંને કાપીને હવે તૈયાર છે. તો ચાલો વઘાર કરી લઈએ. સૌપ્રથમ એક પેનની અંદર ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ તેની અંદર એક ચમચી રાઈ બરાબર તતડે તેવો વઘાર કરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું અને પાંચથી છ જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ આપણે કાપેલા કેપ્સિકમ અને બટાકાને તેની અંદર એડ કરીશું અને બરાબર રીતે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કરી બરાબર રીતે મિક્સ કરી લીડ બંધ કરી બટાકા બફાય ત્યાં સુધી પાંચ મિનિટ માટે તેને થવા દઈશું. તમે જોઈ શકો છો એ રીતે આપણું બટાકું ચડી ગયું છે, એટલે આપણું શાક હવે તૈયાર જ છે. હવે બસ સૂકા મસાલા કરી દઈએ. તો તેની અંદર એક મોટી ચમચી લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, અડધી ચમચી મીઠું અને ચાટ મસાલો એડ કરીશું અને બધાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી ફરીથી એક બે મિનિટ માટે ઢાંકી દઈ અને મસાલાને ચડવા દઈશું. તો જુઓ મિત્રો, એકદમ ફટાફટ બની ગયું છે ને આપણું કેપ્સિકમ બટાકાનું શાક, જે ટેસ્ટમાં તો મસ્ત છે અને બનાવવામાં તો એકદમ જ સરળ છે. આને તમે પરોઠા સાથે સર્વ કરી શકો છો અથવા થેપલા સાથે પણ. તો ચલો ફરી મળીશું બીજી અવનવી વાનગી સાથે. ત્યાં સુધી આવી જ ક્વિક, હેલ્ધી અને ઇઝી રેસિપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.